નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક છોકરાનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ છોકરો એવી વાત કરે છે જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડને મજા પડે છે તેમજ મિત્રો આ છોકરાની વાત તમે સાંભળશો તો તમને પણ ખૂબ મજા આવશે કારણ કે મિત્રો આ રેકોર્ડિંગની અંદર આ છોકરો જે છે એ ભણી ગણી અને મોટો સાહેબ થવાના બદલે ભૂવો થવાનું માગે છે કારણ કે મિત્રો છોકરો મનસુખ રાઠોડ કહે છે કે મારે ભણી ગણી સાહેબ નથી બનવું મારે તો ભુવો બનવું છે કારણ કે આજકાલના બુઆને જે જલસા છે તેટલા કોઈ મોટા સાહેબોને પણ જલસા હોતા નથી મિત્રો છોકરાની વાત સાંભળીને તમને ફૂલ મજા આવશે કારણ કે મિત્રો છોકરા સાથે મનસુખવેરા ઠટ પણ ફૂલ કોમેડી કરે છે એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ હાલે સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે આઇકન પણ દબાવી દેજો તેમજ મિત્રો આ છોકરાની વાત લઈને તમારું શું મનવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો હા હાલો હા બોલો ઓલો ભાઈ એક વિરોધીઓ તનો વિડિયો જોયો તો નંબર આપ્યો તો આમાં কোন বলো মু দেশা পর কিন বলু কাদি দেশা পর দেশা পর দেশা পর কিউ দেশা নি কান পর দে মাতা জি দে মাতা জি বলো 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 ওলো

એમાં મને ઓળખતા પેલો વિશાલભાઈ નથી વિશાલભાઈ ગોંડલ હા એનો ભાણે જ છું વાહ વાહ બોલો બોલો તમારું નામ શું કીધું ભાઈ રૂણાલ રૂણાલ કુણાલભાઈ હા કુણાલભાઈ કાબે બોલો બોલો કુણાલભાઈ તો તો હજી તો તમે બાર ઉંમર માં કેવો ભાઈ હા તો મે હું તો એ ભાઈ કઈ કઈ ઈ કોણ છે મે કીધું અંગત માં છે અમારે ભાઈ હા લલિતભાઈ હા લલિતભાઈ એને અમારે અંગત માં છે હું અંગત થયો એ માર મામા થાય સગા મામા હા હા મેં કીધું એ તો ભાઈ એવું કઈ નો હોય એ તો મેં કીધું પતી જાય મેં કીધું તમે હું મેં દારૂ પી ને માર્યા તા એ કે એવું કઈ નથી તો હું દાખલા માં મેં કીધું આ વિડીયો તો મેં સાંભળો એટલે મેં કીધું એવું થયું મેં કીધું તમે દારૂ પીવશો કે નહીં એ તો ભાઈ ના પાડતા હતા હેલો મેં કીધું એવું કોઈને નો કરે બેનો દીકરીઓ માથે હા એ તો આપડી બેન દીકરી હોય તો આપણે ને ભેટ તો બળે જ ને હા મારે ત્રણ બેનું છે તો તો કુણાલ તમે નાની ઉમર માં બુદ્ધિ સડી છો હે તમારે જે ઉમર નાની છે પણ બુદ્ધિ સડી છો સમજદાર છો એ બુદ્ધિ સડી તો હોય જ ને ભાઈ બેન દીકરી માથે કોક કરે તો ગમે તેને વડ પડે હા આ તો ગમે તેને વડ પડે કોક ને મોટી ઓફે ને લે આમાં કોક ની બેન દીકરી માથે આવું કરવી ને ગમે તેને વડ પડે ભાઈ સાચી વાત

કુણાલભાઈ નાની ઉમર છે ને તમારી જાગૃત ફેલાવવા માંગતા હોતો તો ભાઈ એવું ન હોય આમાં તો ભાઈ માનતા તો અમે ગમે તેને જય ભીમને ગમે બધા માતાજીને માનીએ છીએ એમને આ માતાજીને આપણે જય ભીમમાય શી હા હા જય ભીમમાય સી તો આપણે બધે જ મનાય એક ને મને એવું નથી ભધેજ મનાય મેલડી માને તો આપણે ખાસ માનીએ છીએ છે હું તો ભૂવો છું હે ભૂવો છું હું ખીમડીયા દાદાનો મારી મોત ખીરોનું

એમ માતા આપડે ડાડા માતો વૈગાસ માન્યું છે આપનામાં આકુ અમારું કુટુંબને ઈ ડાડાને બહુ માન્યું છે અમે તો ઓલા બોલપેન વાળા દાદાને માન્યું છે આને કઈ માનતા નથી કોને બોલપેન વાળા દાદા તે આપડે તો બધે માન્યું પણ આ આપા જયબીમમાં છે બધેમાં ન આવે ને ક સાચું હોય તો બોલું છું ને હા સાચું માથે એવું છે મનસુખભાઈ આપડે તો ડાડાને છે ને બહુ માન્યું જયબીમને બહુ માન્યું છે જયબીમમાં આપડે દાદા છે આમ

પણ ન્યાય રે થોડું કે ન્યા બાર ટિકિટ કપાવી પડે ન્યા દાણા નાખવા પડે ને દાણા હું રાખું છું અરે લઈ લ્યો થોડા કોઈ એમ દે જે હોય મઢ માં હોય દાણા નાખવા પડે મઢ માં મઢ માં દાણા થાય તો લઈ જાવ તમે મઢ માં ઈ પર દાદાના હોય ને ઈ ઈ રાખવાના હોય આ તો જેના તેના દાણા થોડા ને પણ તમે ભણજો હો નકર નહીં કરે ફુવાન ફુવાન નો રટા કઈ સાહેબ બેન થઈ જો નકર તમે આમાં ખીપડીયા માં બારા નીકળી જો નકર ડોહ ધૂણવાનું ચાલુ જ રે એ આપડે તમારે સાહેબ બનવું છે કુણાલ ભાઈ તમારે સાહેબ બનવું છે ભુવો બનવું આપડે ભુવા સાહેબ નત બનવું આ સાહેબ પર બોળ માં મોટું થયું છે ભણી ભણી ને ઘર જ રહેવાનું છે એવું છે ને ભાઈ ભાઈ કે પડતી નોકરી મળી જાય તો મળી જાય ભાઈ પરીક્ષા દયો તો નોકરી મળે ભાઈ કે નોકરી નો મળે આ બધા માં કોક અમાર ભાઈ બંધ ના છે ને બધા બે નંબર નો કરે છે તુયે કરવા મંડ કરે નો કરાયો એવો ધંધો નો કરે તો નથી કરવું આપડે તમે ભણવા માં ધ્યાન દો કુણાલ ભાઈ નકર તમે ભૂવા માં તમને એટલો બધો રસ કેમ લાગી ગયો ભણવામાં માં ને ભૂવા માં ભૂવા મને રસ નત લાગ્યો મને વાયરું આવ્યો પછી રસ થઈ ગયો એમનામ થોડો બકુ કઈ એમનામ થોડો કઈ રસ લાગે એમ નઈ તમને વાયરું આવે છે મને મોકલી દયો ને ઘડીક તો હું ઈ મને વાયરું આવવા મંડ એ આમ થોડું કઈ વાયલું આવે આમ કાય પાપ નો કર્યા હોય કોઈ નું આમ કઈ થયું ના હોય તો આમ દાઢા આવે મારો દાઢો છે ને પોલિટિક્સ નો આવે તો મજા આવે આપડે મુલાકાત કરી એક મુલાકાત હું કરાય એમને ફોન માં મોકલી દયો ને ઓથડી માંડવો છે ને ત્યાં તમને ફોન કરી ઓથડી માંડવા હું આવું એટલે તમારી એકય માતાજી ને ભૂવો ગમકારો નો કરે એ તમને ગેરંટી દઉં તમારી ખીમડી હોય હું આવું ને તો હું આવું તો ખીમડીયો તમને ના પાડશે મારે નથી આવું તો આપણે બેગા થઈએ ને ડ્રાય મારવી હું કઈશ દાદા હું આથી દાડો ના જ દે હા પાડે છે કે ના પાડે દાદો ના જ પાડે અમારો દાડો રહ્યો ને ઈ કીધી કીધી કરો ને તત કા હું નઈ આ કઈ ને હોટલી માંડવા ભેગા થઈએ આપણે કે છે કાય છે ને હે કાય લે કાલે કાલે હા કાય માં તો ના લલિતભાઈ આવવાના છે લલિત નો આવે ને ઈ એમનો ફોન કર્યો ને કે અત્યારે હું આવી ઈ નો આવે આ દાદો ઓટી ગયો આ મનજુક દાદો ઓટી ગયો ઓલો દાદો નો બોડુ થઈ ગયું આ દાદો ઓટી એમ ને હા મનજુક દાદો બહુ ખરાબ છે કિમડીયો દાદા કરતા ભઈ રહ્યો છે કાઈ માં તોને કુણાલભાઈ ભણજો હો હા ભણવાનું ને બાપુ તમારો તમારો ફોટો મોકલો હાલો કિમડીયા દાદા નો ઓડિયો વાયરલ કરું ફોટો થોડો હું મોકલું તમારો ફોટો મોકલો તો જ ખબર પડે ને કે આ ખીમણીયો દાડો કેવો મજબૂત છે ઈ મોકલું હાલો હમણાં મોકલો મોકલો હાલો સમજો ભલા આજ ખીમણીયા ને જાય આજ થઇ જાય એક લાખ હાલો yeah વાયરલ કરી હો yeah હાલો ના મોકલો ફોટો મોકલો ખાઈખા yeah